ભારત એ વિવિધતાથી ભરેલો દેશ છે, જેમાં કેટલીક ભાષાઓ, ધર્મો અને સંપ્રદાયો છે. સાથે સાથે તેમના અલગ અલગ પ્રકારના વિધિ વિધાનો છે, જેમાં સૌથી વધારે જે ક્રૂરતાવાળું હોય તો તે બલિ ચડાવવાનું છે. કોળું એક એવું ફળ છે જેણે બલિ ચડાવવાનું ઓછું કરવામાં મહત્વનો ભાગ ભજવે. જ્યાં પશુ પક્ષીઓની બલિ ચડતી હતી તેની જગ્યા કોળુએ લઈ લીધી છે. પરંતુ કોળું એ બલિનો એક ભાગ નથી, પણ તે ખાવામાં પણ અલગ અલગ રીતે વપરાય છે.
SRISTI એનજીઓમાં વિસરતી વાનગીઓ માટે થઈને કોમ્પિટિશન હતી, તો મને મારા મિત્રએ રેકમેન્ડ કર્યું, તો મેં આમાં જોઈન્ટ કર્યું. ત્યારથી હું આ સંસ્થાથી જોડાઈ છું. મારું નામ ભાગ્યશ્રી છે અને આજે આપણે બનાવવા જઈ રહ્યા છે ડાંગની પારંપરિક વાનગી પનેલા. કોળાને ઝીણું છીણવાનું. આપણે નાખીશું ચોખાનો લોટ. થોડા પ્રમાણમાં ધાણા જીરુંનો પાવડર નાખીશું. હવે આપણે આની અંદર એડ કરીશું મરચાંની પેસ્ટ. એના અંદર હવે આપણે નાખીશું લસણ અને આદુની પેસ્ટ. કેટલી નાખી? એની અંદર ઉમેરીશું થોડો ગોળ સ્વાદ અનુસાર. બે કે ત્રણ ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું. આપણે આ માવાને સરખી રીતે મિક્સ કરીશું. આ વડનું પાન છે. આપણે પનેલા માટે થઈને વડના પાનનો ઉપયોગ કરી રહ્યા છીએ. એના સિવાય આપણે કાચનારનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. આ કાચનારનું પાન છે, જેને આપણે આપણું મેટાબોલિઝમ વધારવા માટે થઈને યુઝ કરી શકીએ છીએ. ડાંગના આદિવાસી લોકો આ પાન અને એક વડનું પાન યુઝ કરતા હોય છે પનેલા બનાવવા માટે થઈને. આ પાનમાં માવો ભરીને આને ખાલી આ રીતે ફોલ્ડ કરવાનું હોય છે. આપણે આ પાનને તપેલામાં સ્ટીમ કરવા મૂકીશું. આપણે તપેલું ખોલીને ચેક કરીશું કે સ્ટીમ થઈ ગઈ છે કે નહીં. આપણે તૈયાર કરેલ પાંદડાની ડીશમાં પનેલાને સર્વ કરીશું.
હું ન્યુટ્રિશન્સ દિવ્યા ઠક્કર, ગુજરાત, અમદાવાદથી. આજે આપણે અહીંયા પનેલા બનાવ્યું છે. પનેલાની અંદર મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે કોળું. કોળુની અંદર કોળુની અંદર મેઇન એનો ફાયદો છે કે આપણી મેમરી શાર્પ રાખે છે અને જ્યારે આપણે બીમાર હોઈએ, આપણને વીકનેસ આવી ગઈ હોય બોડીમાં, તો શક્તિ લાવવા માટે અને રિકવરી લાવવા માટે ખાસ મદદરૂપ થાય છે. એ જે બેટર આપણે તૈયાર કરીને આપણે સ્ટીમ કરવા માટે આપણે વડના પાન અને કાચનાના પાનનો ઉપયોગ કર્યો છે. વડના પાન એ આપણી રોગપ્રતિકારક શક્તિ વધારે છે, કાચનાના પાન એ આપણું મેટાબોલિઝમ સ્ટેબલ રાખે છે. અને હા, ખાસ સ્ટીમ કરેલી જ્યારે કોઈ પણ વાનગી આપણે બનાવીએ તો એની અંદર આપણા ન્યુટ્રિશન્સ વેલ્યુ અને પોષક તત્વો એ પ્રમાણમાં જળવાઈ રહે છે, એમાં કંઈ એનું માઇનસ થતું નથી. માટે હંમેશા સ્ટીમ કરેલો ખોરાક આપણા શરીર માટે બહુ જ જરૂરી છે અને ખાવો જોઈએ.